અમરેલી જિલ્લાના બગસરામાં નટવર નગર વિસ્તારમાં ભવ્ય હનુમાનજીની જન્મદિવસની ઉજવણી. નટવર નગર વિસ્તારના કેસરિયા ગ્રુપ દ્વારા આ ઉજવણી કરવામાં આવેલ. આ વિસ્તારમાં કેસરિયા હનુમાનજીનું મંદિર આવેલ છે અને લોકો આસ્થાથી અહીં દર્શન કરવા આવે છે અને દાદા એમની મનોકામનાઓ પૂર્ણ કરે છે. આજે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવેલ, જેમાં નટવર નગરના તમામ લોકો જોડાયેલ અને સંતો તેમજ સામાજિક આગેવાનો એ પણ હાજરી આપેલ અને શોભાયાત્રા નટવર નગર વિસ્તારમાં ફરેલ અને ભાઈઓ તેમજ બહેનો એ રાસ રમી અને આનંદ વિભોર થયેલ તેમ શ્રી કેસરિયા ગ્રુપના રમેશભાઈ, હાર્દિકભાઈ તેમજ વિપુલભાઈએ જણાવેલ.
જય કેસરિયા દાદા. શિવનો રુદ્ર અવતાર એટલે કે હનુમાનજી મહારાજ યોગાનુયોગ આજે ચૈત્રી પૂનમ શનિવાર અને 1968ની અંદર જ્યારે આ દાદાનો યોગ હતો જન્મોત્સવનો, એ યોગ આજ ફરીને આવ્યો. નટવરની અંદર કેસરિયા ગ્રુપ દ્વારા હનુમાન જન્મોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ત્યારે 11 તારીખના રોજ દાંડિયા રાસનો કાર્યક્રમ, સમગ્ર ગામના લોકોએ ખૂબ ધામે ધૂમે દાંડિયા રાસની ભવ્ય ઉજવણી કરી. ત્યારબાદ અલ્પાહાર કરીને આજે દાદાના જન્મોત્સવના દિવસે નગરયાત્રાની અંદર સમગ્ર ગામ સ્વયંભૂ આ શોભાયમાન કરવા માટે શોભાયાત્રાની અંદર ઉપસ્થિત રહી દાદાના મુગટ, ગદા અને દાદાનું છતર દાતાશ્રીઓના હાથે અહીંથી સંતોએ અર્પણ કરીને દાદાને નિજ મંદિરે પહોંચાડીને દાદાને અર્પણ કરવાનું છે. સાંજના સમયે સમૂહ પ્રસાદ એટલે કે ધુવાડાબંધનું પણ આયોજન છે. ત્યારબાદ ભવ્ય સુંદરકાંડનું આયોજન અને બાદમાં ઠંડુ એટલે કે આઈસ્ક્રીમનો પણ પ્રોગ્રામ રાખીને આ ઉત્સવની અંદર સમગ્ર ગામ વતી એવો ઉત્સાહ અને આનંદ છે કે આજે એક પણ ઘરે કોઈ માણસ નથી અને સમગ્ર લોકો આજે નટવરનગરની બજારની અંદર કીડિયારું ઉભરાય એ રીતે ઉભરાઈ રહ્યા છે. એટલે આ લોકો ઉપર અને અમારા ગ્રુપના જે કોઈ મેમ્બરો છે એમણે જેણે સાથ સહકાર અને સહયોગ આપ્યો છે એમને દાદાને હું પ્રાર્થના કરું કે આવો ને આવો દર વર્ષે ભવ્ય ઉત્સવ ઉજવાય અને સમગ્ર ગામને દાદાના આશીર્વાદ મળે એવી પ્રાર્થના. જય કેસરિયા દાદા.
જય.